નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ.
Olpad તાલુકાનું નરથાણ ગામે શ્રાવણ માસ નિમિત્તે દર્ભેશ્વર મહાદેવ મંદિરમાં એક માસની ઓમ નમઃ શિવાયની અખંડ ધૂનથી ગુંજી ઉઠે છે. હાલમાં શ્રાવણ માસ મહિનો ચાલી રહ્યો છે ત્યારે શિવ ઉપાસકોમાં અનોખી શિવ ભક્તિ જોવા મળે છે. આખો શ્રાવણ માસ શિવની આરાધનામાં લીન બની ગયેલા જોવા મળે છે ભક્તજનો અને અખંડ ધૂન ભજન સહિતના જ્ઞાન સપ્તાહ જેવા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે આવી અનોખી ભક્તિ ઓલપાડ તાલુકાના નરથાણ ગામે આવેલ દર્ભેશ્વર મહાદેવ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસને અનુલક્ષીને એક માસની ઓમ નમઃ શિવાયની અખંડ ધૂન છેલ્લા દસ વર્ષથી સમસ્ત નરથાણ ગામજનો, મંદિર ટ્રસ્ટીગણ તથા યુવા સંગઠન દ્વારા યોજવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ નરથાણ ગ્રામજનો દ્વારા અગિયારમા વર્ષે શ્રાવણ માસ નિમિત્તે શ્રાવણ માસના પ્રારંભથી આજ દિન સુધી અવિરતપણે ઓમ નમઃ શિવાયની અખંડ ધૂન ચાલી રહી છે, જે આખો શ્રાવણ માસ સુધી ચાલશે. શ્રાવણ મહિનો એટલે શિવજીની આરાધના કરવાનો મહિમા ગણાય છે અને શિવ ભક્તો સહિત લોકો શિવજીની પૂજા અર્ચના કરતા હોય છે. તેમાં વળી ભગવાન શંકરની આરાધના કરવા માટે અવનવી ધાર્મિક ક્રિયાઓના કાર્યક્રમો વિવિધ મંડળો દ્વારા કરવામાં આવે છે. ત્યારે વાત કરવામાં આવે ઓલપાડ તાલુકાના નરથાણ ગામે આવેલ દર્ભેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસ નિમિત્તે ગ્રામજનો દ્વારા શ્રાવણ માસનો એક અનોખો માસની ઓમ નમઃ શિવાયની અખંડ ધૂનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાઈ શ્રદ્ધા સાથે વિવિધ રાગ સાથે ઓમ નમઃ શિવાયની અખંડ ધૂન અવિરતપણે ગવાઈ રહેતા ગામમાં ભક્તિમય માહોલ છવાઈ રહ્યું છે. ત્યારે તારીખ પચીસ સાત બે હજાર પચીસથી સવારે છ વાગ્યાથી ઓમ નમઃ શિવાયની શરૂ કરાયેલી આ અખંડ ધૂન આગામી તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસના રોજ શનિવારે સાંજે પાંચ કલાકે પૂર્ણાહુતિ કરવામાં આવશે. સાંજે પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ ચાલી રહેલી અખંડ ધૂનમાં આજુબાજુના ગામોમાંથી પણ મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે અને ઓમ નમઃ શિવાયની ધૂન શ્રદ્ધાપૂર્વક વિવિધ રાગમાં લોકો ગાઈ રહ્યા છે. આ અંગે ગ્રામજનોના જણાવ્યા મુજબ આ અખંડ ધૂન ગાનનું આયોજન પાછળનો મુખ્ય હેતુ વિશ્વના કલ્યાણ, ગામની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે આ અગિયારમા વર્ષમાં અખંડ ધૂન ગાનનો મંગળ પ્રવેશ કર્યો છે.
હું ધર્મેશભાઈ અમૃતભાઈ આહિર, ગામ નરથાણના રહેવાસી.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
અમારે ત્યાં છેલ્લા દસ વર્ષથી અમારા દર્ભેશ્વર મહાદેવના મંદિરમાં છેલ્લા ઓમ નમઃ શિવાયની અખંડ ધૂન, એટલે કે આખો શ્રાવણ મહિનો ચોવીસ કલાક અખંડ ધૂન, ઓમ નમઃ શિવાયની ધૂન કરવામાં આવે છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ને આ વર્ષે આ અમારું અગિયારમું વર્ષ છે. ને આ જે ધૂનનો મેઇન હેતુ છે ગામનું ને જાળવવાન લોકોને એનું છે.
ઓમ નમઃ
એ આ જે છે અમારા અહીંયા મહાદેવની તો મહાભારત કાળમાં અર્જુન અહીંયા અજ્ઞાતવાસના મહાભારત કાળમાં અર્જુન એટલે પસાર થતા હતા, તે ટાઈમે એમનો જે દર વર્ષ રોજના રૂટીન પ્રમાણે જે મહાદેવની પૂજા કરવાની, તેના માટે એમણે અહીંયા શ્રી કૃષ્ણ દ્વારા જે દર્ભની સળીથી શિવલિંગની સ્થાપના કરી હતી ને એની પૂજા કરી હતી. તે એ જગ્યા પર અત્યારે દર્ભાવતી નામની નદી પર પસાર થતી હતી, જે હવે આ કાળમાં લુપ્ત થઈ ગઈ છે. પણ તેની જગ્યા અત્યારે તે જગ્યા પર ત્યાં કૃષ્ણ તુલસી પણ ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળે છે. ને આ ભગીરથ કાર્યમાં આજુબાજુ ગામના લોકો પણ આવે છે. અમારા ગામના લોકો પણ બબ્બે કલાકની પારી પાડીને વારાફરતી ઓમ નમઃ શિવાય ધૂનમાં આખું ગામ જોડાયેલું છે.
મહાભારત યુગમાં પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન દર્ભાવતી નદીના કિનારેથી પસાર થતા હતા, ત્યારે અર્જુને અહીં શિવ પૂજા કરી હતી અને ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનના નિયમ પ્રમાણે શિવલિંગની પૂજા કરવા માટે કૃષ્ણ ભગવાનને દર્ભની સરીથી દર્ભેશ્વર દર્ભાવતી નદી અને દર્ભેશ્વર મહાદેવની સ્થાપના કરી હતી. દર્ભેશ્વર મહાદેવ મંદિર દર્ભાવતી નદીનો ઉલ્લેખ તાપી પુરાણમાં તોતેરમા અધ્યાયમાં જોવા મળે છે. ભલે આજે દર્ભાવતી નદી લુપ્ત થઈ ગઈ હોય, પણ તેના કિનારે આજે પણ કૃષ્ણની હાજરીમાં સાબિતી માટે દર્ભાવતી નદી પાસે કૃષ્ણ તુલસી તથા દર્ભ વિપુલ પ્રમાણમાં આજે પણ જોવા મળે છે. અર્જુનના રોકાણથી આ વિસ્તારનું નામ તે સમયે નરસ્થાન હતું, પણ સમય બદલાતા શબ્દ બ્રહ્મ થઈને હાલ નરથાણ ગામથી ઓળખાય છે. નરથાણ ગામમાં છેલ્લા દસ વર્ષથી શ્રાવણ માસ નિમિત્તે ગ્રામજનો દ્વારા શ્રાવણ માસનો આખો મહિનો અખંડ ધૂનનું આયોજન કરે છે. ત્યારે આ વર્ષે પણ અગિયારમા વર્ષે શ્રાવણ માસના પ્રારંભથી આજ દિન સુધી અવિરતપણે વિરામ લીધા વિના ઓમ નમઃ શિવાયની અખંડ ધૂન ચાલતી રહી છે અને વિવિધ રાગ સાથે ધૂનની સરાવણી વહેતી રાખી છે. ત્યારે ગામમાં ભક્તિમય માહોલ છવાયો છે.
શિવાય. યશપાલપરી ગોસ્વામી અહીંયાના પૂજારી છું અને અહીંયા સતત અગિયાર વર્ષથી ઓમ નમઃ શિવાય ધૂન છે તે ચાલી રહી છે. એના જે સકારાત્મક ઉર્જા છે, એના આ ગામ તો ઠીક, પણ આજુબાજુના વિસ્તારની અંદર પણ એની સકારાત્મક ઉર્જા છે, જેનો અહેસાસ સર્વે ભક્તો કરી રહ્યા છે. શ્રી કૃષ્ણ ભગવાને જે જે અર્જુનજી મહારાજ, જે અર્જુનજી હતા પાંડવો કાળની અંદર, તેમની નિત્ય પૂજા ક્રમ માટે આ દર્ભની સળીથી દર્ભેશ્વર મહાદેવની સ્થાપના કરેલી. તો એની અત્યારે આપણને હાલના આ યુગની અંદર પણ એમની સકારાત્મક ઉર્જા દેખાય છે. એનું જે છે તમે સંભળાઈ રહ્યું છે, જે સતત અગિયાર વર્ષથી ઓમ નમઃ શિવાય, માત્ર ઓમ નમઃ શિવાયના નામથી સતત આ અગિયારમા વર્ષમાં મંગલ પ્રવેશ છે. અને સર્વે ગ્રામજનો, નાના નાના ભૂલકાઓ, માતા બહેનો, સર્વો પોતપોતાના સમય પ્રમાણે, કોઈને કંઈ એ કહેવામાં આવતું નથી, સૌ પોતપોતાના સમય પર આવી અને ઓમ નમઃ શિવાય ધૂન કરે છે. તો મંત્ર જે ઓમ નમઃ શિવાય છે એના અગિયારમા વર્ષ એટલે તમે ગણો છો કે એ કેટલા લાખો મંત્ર છે એનું ઉચ્ચારણ થઈને આ અહીંયા જે છે એ સકારાત્મક ઉર્જા છે. તો એનો લાભ લેવા માટે સર્વ ભાવિક ભક્તોને દર્ભેશ્વર મહાદેવના દર્શન એકવાર જરૂર કરવા જોઈએ. ગામ નરથાણ, દાંડી રોડ, તાલુકો olpad, જિલ્લો સુરત. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.